આપણો નન્નુડો અને પપ્પા બે જો, પપ્પા અને નન્નુડાને ખાવા આપે.
આજે ખાવાનું
બસ જો.
કાકડું. કાકડું કહેવાય દેશી ભાષા.
અને જો હે ને માં, તમને બ્લોગ કેવું લાગ્યો છે અમને?
હા.
જય માતાજી ભાઈ, ગુડ મોર્નિંગ ભાઈ. આપણા બ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને I hope તમે બધા મજામાં હશો ભાઈ. તો પહેલી વાત કે ભાઈ બહુ દિવસ પછી આપણા બ્લોગ આવી હે, તો યાર આપણે તો છે ને ઘરે આવી ગયા છીએ, બરાબર. જો આપણે ઘરે આવી ગયા છીએ, બરાબર. અને એમાં એવું થયું કે ભાઈ હું છે ને મારો લાસ્ટ બ્લોગ કયો છે ખબર? સોમનાથવાળો. સોમનાથ પછી મેં બ્લોગ જ નથી બનાવ્યો. તો સોમનાથ પછી હું છે ને જસદણ આવતો રહ્યો. જસદણથી હું વડોદરા આવતો રહ્યો. મારા કાકાને આગળના છે ને, આગળના મારા કાકાને ત્યાં રહે છે, બરોડા રહે છે. તો ત્યાં 2 દિવસ હોલ્ડ કરીને પછી હમણાં હું ઘરે આવતો રહ્યો છું. હું કાલે ઘરે આવ્યો એમ. તો હવે ઘરે શા માટે આવ્યો છું એ હું તમને ધીરે ધીરે ખબર પડી જશે, બરાબર. બાકી આપણે ફાઇનલી ઘરે આવી ગયા છીએ અને ભાઈ આ જો મારું ઘર છે, આ અમારું આખું ફળિયું છે, મતલબ અમારા કાકા કુટુંબનું આખું દાદાનું બધું આખું ફળિયું છે. જેવી રીતે આ દાદા, પછી આ દાદા, અને મારા ઘરે પણ એક દાદા હતા અને 2 દાદા ત્યાં છે. એમ કરી અમારે 5 દાદાઓનું આખું કુટુંબ છે, આખું ફળિયું છે, બરાબર. એમાંથી મારા દાદા તો ઓફ થઈ ગયા, એટલે હવે 4 ભાઈ રહ્યા છે. જો એક આ ભાઈ, એક આ ભાઈ અને બીજા 2 ભાઈ છે એમ કરીને, બરાબર. એવી રીતે અમારું આખું કુટુંબ છે. જો આપણું બાઇકનું કલેક્શન, બરાબર. જો સ્પ્લેન્ડર પ્લસ, અને એવું નહીં કે હું એકલો ચલાવું, બધા ચલાવીએ. અમારા ઘરમાં જેને બી બાઇકની જરૂર પડે ને તો બધા બાઇકો અમે ચલાવી લઈએ, બરાબર. બાકી આ રહ્યું આપણું ઘર, બરાબર. અને અમારે ત્યાં ભેંસોનો તબેલો છે. અને ચલો ઘરમાં જઈએ, મમ્મી પપ્પા સાથે તમને મળાવું. બાકી આ રહ્યું જો ભાઈ નાનુડોમાં એ હું એ મેં મેં મેં. બાકી જો ભાઈ આપણું ઘર, બરાબર. એ દેખો આલીશાન મહેલ. આપણો નન્નુડો અને પપ્પા બે જો, પપ્પા અને નન્નુડાને ખાવા આપે.
આજે ખાવાનું બદલ્યું હોય ને, આજે દેશી ખોરાક કર્યો.
એ એ એ નન્નુ નન્નુ આમ જો, હા એમ કર, હા એમ કર.
હા,
તો ભાઈ જો એને ખાવામાં હું ખાવામાં ઓ
ખાવામાં આજે શાક હે.
ભાઈ શાક ને રોટલી હે. જો જો મગનું શાક હે અને રોટલી ખાય.
આજે બદલ્યું હોય ને ખાવાનું. ખાતે ખાતે અડાવ એટલે તો ફોન કરે.
પપ્પા બ્લોગમાં હેલો કર દો.
હાલો,
તો ભાઈ મારા પપ્પા છે, બરાબર. હેલો એ દો.
હા, હાલો હાલો.
તો પપ્પા નંદુડાને ખાવા આપે હે, બરાબર.
પેલા આને આપવું પડે પછી.
ભાઈ પહેલાં આ ખાય પછી અમે ખાઈએ એમ. પહેલાં નંદુડો ખાય પછી અમારા ઘરે ખાવાનું એમ.
હા
એટલે કંઈ નહીં, હવે એનું ખાવાનું થઈ ગયું એટલે હવે આપણે ખાવાનું હે.
હા,
જો બાકી એ ભાઈ દેખો અમારા ઘર કુછ એસા હે, બરાબર. ચાલો, અને કોણ છે ભાઈ ઘરમાં? હવે અહીંયા પર જો બેન જમવાનું ના ભાઈ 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 દોડી શકાય છે અમારા ઘરમાં.
દોડી ખાવાનું મન થયું, દોડી
હા, કઈ કઈ કોણ કોણ લાવ્યું?
નાની નાની દોડી. રત્ની માઈ આલી.
ઓહો ભાઈ જો આવું દોડી શકાય છે. મમ્મી જો ભાઈ જો, અને આ જો ભાઈ આપણું છોટું શું કિચન છે, અમારું નાનકડું કિચન છે. કેવું લાગે છે? લાઈક કરી દેજો કિચન માટે, હે ને? કિચન માટે લાઈક કરી દેજો ભાઈ.
લાઈક કર દો, શેર કર દો.
ભાઈ કિચન માટે લાઈક કરી દે, શેર કરી દે. અને આ છે ને ઓસરી છે અમારે. ના મમ્મી, શું કહેવાય
એને
ભાઈ આને? હે ને ઓયડી કહેવાય ને ભાઈ, આને હે ને ઓયડી કહેવાય જો, બરાબર. અને અહીંયા મમ્મી હે ને ભાઈ કાકડું કાપે છે જો.
કાકડું, અને કાકડું કહેવાય દેશી ભાષા, ગુજરાતી ભાષામાં શુદ્ધ ગુજરાતીમાં પપૈયું કહેવાય.
અને ભાઈ જો આને કાકડું કહેવાય અને પપૈયું કહેવાય. પપૈયું કહેવાય એ તો ખબર હોય, કાકડું કહેવાય એ બી ખબર હોય, પણ તમને કાકડું એમ ના ખબર હોય. કાકડું નહીં ખબર હોય ને? ડીશ સિટીમાં લોક રહે તેના કાકડું એમ ખબર હોય, પપૈયું પણ આ કાકડું એમ કોઈ નહીં જાણે.
પપૈયું ખબર હોય. બે શબ્દો હોય આપણી ભાષામાં, દેશી ભાષામાં
તો ભાઈ મેં મમ્મી બતાવી દીધી, પપ્પા બતાવી દીધા, બેન બતાવી દીધા. હવે દાદી માં કહે ભાઈ, માં મારા ખેતર ખેતરે
ના રે, લોકિત ગયા છે
માં અમારા છે ને લુકીતે ગયા છે. અને બ્રધર્સ મારો મોટો ભાઈ બરોડામાં છે, એટલે એ તો એ ખાસ કરીને બ્લોગમાં આવતું નહીં ને મમ્મી, એ ખાસ કરીને બ્લોગમાં
બેસણામાં. આવે ને ઘરે રે તો આવે.
પણ ઘર રહેતો નહીં, એટલે પછી બ્લોગમાં કઈથી આવે? એટલે કંઈ નહીં, એ છે ને મતલબ હોળી ઉપર ઘેર આવે ને, હોળી ઉપર ઘેર આવે ને એ વખતે હું તમને બ્લોગમાં બતાવી દઈશ મારા મોટા ભાઈ. બાકી દાદા તો અમારે થોડી વારમાં આવશે, આવી જાય ને હવે દાદી, હવે થોડી વારમાં આવી જશે, બરાબર.
આવી જોઈએ
ચલો ભાઈ પહેલાં કાકડું ખાઈ લઈએ.
ભાઈ, આ ઘરે ટાઈમ થઈ ગયો હોય તો બધા ખાવા બેઠો અહીંયા.
હા, ખાવાનો ટાઈમ થઈ ગયો, ખાવાનો ટાઈમ થઈ ગયો, બરાબર.
જમવાનું ખાવાનો ટાઈમ ગયો, ખાવાનો ટાઈમ થઈ ગયો તો બધા ખાવા બેઠો અહીંયા. ગોપુભાઈ ની અને પપ્પા ને અંજુબેન રેડિયો હેકી. મને તો મળી જ નથી ખાવા.
અંજુબેન ડોળી ભાઈ, અમારા અંજુબેન છે ને ડોળીઓ હકે અને પપ્પા
જમવા મળ્યું, ખાવા મળ્યું.
જમવા ખાવા મળ્યું. ભાઈ અમે છે ને ખાવા મળ્યું છે. અને
હમણાં રહેવા દો દોડી.
હમ
તો ભાઈ ચાલો, આજે અમારે જમવામાં છે ને બટાકાનું શાક બન્યું છે અને હાથે હાથે ડુંગળી બટાકાનું શાક છે અને રોટલી છે, ભાખરી, બરાબર. અંજુબેન ભાખરી હેકી હેકીને અમને આપે. આટાટી લો, આ એ પૂરી કરો.
હમ.
તો ભાઈ ચાલો ચાલો ભાઈ, અંધારું પડી ગયું છે, બરાબર. અને અત્યારના ભાઈ 7 વાગી ગયા છે, મતલબ 7 વાગીને ગયા, 7 વાગવા કરે છે જો, હે ને. અને બહાર અંધારું થઈ ગયું છે. તમારે છે ને કોડિયામાં ઢોરા બંધાય છે, અમારા દાદીમાં ઢોરા બાંધે છે.
દાદીમાં ઢોરો બધે છે કે
જો ભાઈ અમારા દાદી છે ને ઢોરા બાંધે છે કોડિયામાં, બરાબર. એક કોડિયું આવી રહ્યું ને અમારું બીજું કોડિયું આવી રહ્યું.
બીજો બીજો બાર રહે.
મમ્મી તઈ વાયદુને કરે છે. ઓહો, પોટલામાં પડ્યું.
સવારમાં હે ને થોડો કોસા હોય એટલે ભેગા કરી દેવા.
જો ભાઈ મમ્મી છે ને પોટલા ભરે છે, બરાબર. અને અડધા ઢોરા છે ને અમારે બહાર બંધાય અને અડધા અંદર બંધાય. એમાંથી માં આપણે અડધા ઢોરા બહાર બંધાય ને અડધા અંદર બંધાય ને
હવ હવ, ચાર મોય બંધ હોય.
અને બીજા બધા બહાર. તો ભાઈ મતલબ છે ને જે છે ને દૂધવાળા છે ને એ અંદર બધે ને દૂધવાળા
બીજો બાર. 10 11 એટલે 500 બાયણે રે.
અને પહોંચો અંદર. નાના નાના ભૂલકાઓ અંદર બંધાય, કેમ કે હવે છે ને ઉનાળો આવી ગયો ભાઈ, ઉનાળો એટલે હવે છે ને અંદર મારે પંખો નહીં એમ, એટલા માટે બહાર બંધાય, બરાબર. બાકી અહીંયા પર અમારો ભાઈ કલેક્શન ખોલ્યું છે.
કલેક્શન નહીં, માર કપડો વાળો.
તો કપડાની કલેક્શન કહેવાય ઇંગ્લિશમાં. આ આટલા બધા કપડાં હોય ને,
ગુજરાતી ભાષામાં કપડો.
ના તું કપડો વાળે વાત સાચી, પણ હે ને ઇંગ્લિશમાં અને હે ને કલેક્શન કહેવાય કે ભાઈ આ છે ને કલેક્શન. જો ભાઈ અમારા બેનનું કલેક્શન છે. જો આ ઉપર નવા નવા કપડાં અને આ નીચે ડેલી કપડાં જે ડેલી પહેરતા હોય, બરાબર.
તો ઓછો પડી શિયાળામાં.
એમાંથી અડધા કપડાં તો મારા અહીંયા જો ભાઈ. અને નાનડું ચો હે ને ભાઈ અમારા જો નાનુડો ને પપ્પા બંને પપ્પા છે ને ભાઈ.
હા,
એ હું હાલે જો ભાઈ પપ્પા છે ને વટણા ફોલે છે નન્નુડો.
વટાણા ફૂલ.
એ તો બીજા નહીં પાછો તેમાંથી એ ઓખાડી
એમ ખેંચા ખેંચ નહીં કરવાનું.
વટણા ખાય ને. તો ભાઈ જો નન્નુડો અમારે છે ને વટાણા ખાય જો.
હા,
માં નન્નુડો વટાણા ખાય.
નો તો બધું ખાય.
જો ભાઈ અમારે નન્નુડો બેઠો. નન્નુ
પણ એને ખાવાનું તો રાઈને મળી જાય એટલે શાંતિ.
જો ભાઈ એનું પેટ તો જો. અને હું ગયો નહીં આમ કેટલું એકદમ નાનું હતું ને હમણાં મોટું થઈ ગયું. હું અત્યારે હું તને નથી બોલતો, હું તને નથી બોલતો, હું તને નથી બોલતો, હું તને નથી બોલતો.
એ
હો જો ભાઈ આખો નોર મારે જો હે ને,
એ તો લડે હે, નથી બોલતો એમ કીધું એટલે
હે ને. હું તને નથી બોલતો, હું તને નથી બોલતો, તને નથી બોલતો, ના કહું તને.
બોલો.
એ જતો રહે, જતો રહે, ના
હા,
આ બાજુ લે નન્નુ.
બોલતો નહીં, બોલતો નહીં નંદુડા મારા આગળ. તો ભાઈ જો અમારા દાદીમાં છે ને પાણી ગરમ કરવા માટે
પાણી ગરમ કરવાનું નાવા માટે.
નાવા માટે પાણી ગરમ કરવા માટે દેતા વાળવા જાય છે. અને અહીંયા પર અમારો નંદુડો બાંધેલો છે હે. અને અહીંયા પર મમ્મી છે ને કપડાં સૂકવે છે, હે ને મમ્મી? મા ઓન આપણે શું કહેવાય? મોન શું કહેવાય?
નો મેં તમે કહો તો ગમ પડે બેટા.
મમ્મી શું કહેવાય?
વડાપાવ.
અંજન શું કહેવાય?
વડાપાવ.
પપ્પા શું કહેવાય?
વડાપાવ.
તો ભાઈ આ જો વડા અલે લે આમ નતા કાપવાના બોલે
સકું.
વડુપાવ.
ભાઈ વડાપાવ નહીં, વડોપાવ,
વડાપાવ.
વડોપાવ.
એ કોકું લાદડી.
વડાપાવ કહેવાય, વડાપાવ. તો ભાઈ જો અમારે વડાપાવ બે લાવેલો અને બે વચ્ચે અમારે ચાર જણનો ભાગ પડ્યો. પપ્પા તો ઠીક હતા, બરાબર.
બરોબર. હા,
અને શું કહેવાય વડાપાવ, યાદ રહ્યું ને હવે?
હા, વડાપાવ.
વડાપાવ.
વડાપાવ
તો ભાઈ અમારે છે ને વડાપાવ કેટલા લાવ્યા ખબર
પહેલી વાર ટેસ્ટ કરી,
પડે.
ભાઈ?
પહેલી વાર ટેસ્ટ કરી આમાં આગળ.
હા હા, બસ.
માં પહેલી વાર ખાધું
હા, પહેલી વાર વાળ્યું આજે.
મેં પહેલી વાર.
તે ચાણી ખાધું હતું
મેં તો ખાધું હતું, બહુ સમય થઈ ગયો.
ભાઈ. મેં તો હે ને ખાઉં બરોડા, અમદાવાદ એમ બધા ફરતો રહું તો હું ખાઉં, બરાબર. બાકી આજે અમે સંતરામપુરથી લાવેલા વડાપાવ અને બે હતા ને બે વચ્ચે ચાર. ને જો પેલો અંદરનો પેલો માવ આવે ને એ બી આખો અલગ પાડી દીધો છે, કાપતા નહીં આવડ્યો આ લોકોને. કંઈ નહીં, ચાલો.
ખાવા મળી.
ગોબી ને મોય વટોણા નાખ્યા.
ભાઈ બોલ, ગોબી વટાણા બોલ.
ગોબીન વટાણા.
તો ભાઈ જો અમારું શાક બની ગયું અને અહીંયા પર મમ્મી લોટ બાંધે છે. જો ભાઈ મમ્મી આ જમવાનું બનાવે છે ને ભાઈ આ છે અમારું નાનકડું કિચન છે. જો ભાઈ, હે ને મમ્મી, આપણું નાનકડું કિચન. જો ભાઈ અમે હે બનાવ્યું નહીં, આમ બહુ મસ્ત હતું ને આવડા. જો આવડા ને આ એને પેલું હેક લાગે ને એના લીધે જો એકદમ કાળું કાળું થઈ ગયું ને એમ.
દુહાડું થાય તે થાય ને, કાળું ચમ નહીં થાય.
ભાઈ જો દુહડાને લીધા છે ને આખું કાળું થઈ ગયું છે એમ. આ જુઓ હે ને, 9:10 થાય છે. અને ભાઈ ચાલો હવે આપણે જમણવાર કરવાનો છે, બરાબર. જો ભાઈ 9 વાગી ગયા છે અને ભાઈ અમારે છે ને ડેલી અત્યારે જ જમણવારનો ટાઈમ હોય છે. ડેલી 9, અમુક દિવસે 9 વાગી જાય, અમુક દિવસે 9:30 થઈ જાય, બરાબર. બાકી આપણું જમણવાર ફેમિલી હાથે થઈ રહ્યું છે. અમારે ડેલી અમુક અમુક દિવસે જ અમારે છે ને એક એક બે એકલા બે એકલા જમી લઈએ. બાકી ભાઈ અમારા નંદુડો છે ને દહીં ને રોટલી જમી લીધી છે.
રોટલી.
હાઈ કહી દે વિડીયોમાં, હાઈ કહી દે. હેલો હેલો હેલો, તાલી હાલ દે, તાલી હાલ દે. જો ભાઈ ને અમારા નંદુડો દાયો હે. હા તો બી અમે ખાઈ લઈએ હે ને. ભાઈ અમે બધાએ ખાઈ લીધું છે, આને ખાઈ લીધું છે ને અમે પપ્પાને બધા ખાવા બી ગયા, મમ્મીને. તમારે જમણવારમાં બન્યું છે આજે ભાઈ
ગોબીનું શાક.
હે
ગોબીનું.
અમારા ગોબીનું શાક છે, પછી રોટલી છે, પછી હાથે હાથે દૂધ છે અને જો ભાઈ છાશ પણ છે. જો ભાઈ એકદમ બ્લોગ ચાલુ કરું ને એટલે મમ્મીને ખબર પડી જાય, એટલે મમ્મી તરત માથે ઉડ દે હે ને મમ્મી. બાકી અમે દાદી, હું અને મમ્મી અમે થોડુંક ડિસ્કસ કરીએ છીએ. પેલા અંદર બી ડિસ્કસ કરે અને પેલા અંજુ અને પપ્પા અંદર ડિસ્કસ કરે. હા એ તમે અંદર શું ડિસ્કસ કરો હો?
અને
તમે અંદર શું ડિસ્કસ કરો હો?
વાત કરીએ.
શું વાત કરો?
કોણ હું એમ.
જા ભાઈ મારા પપ્પા હોઈ ગયા, બરાબર. બાકી અમારા જો ભાઈ નાનડો છે ને, હો ચાલો મમ્મી હાઈલાઇટ.
નાનુડા નહીં જાવ.
રૂકો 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 ગાઈસ, મમ્મી ઉભે રહે, પહેલાં આપણે બોલ દઈએ, પહેલાં કંઈક બોલ દઈએ, આપણે બ્લોગ એન્ડ બી કરી દઈએ. તો ગાઈસ તમને બ્લોગ કેવો લાગ્યો છે મને કમેન્ટમાં કહેજો, હે ને માં?
હા,
તમને બ્લોગ કેવો લાગ્યો છે અમને કમેન્ટમાં કહેજો.
કેજો.
અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો, લાઈક કરી દેજો.
કરી દેજો, લાઈક કરવાનું તો
બાકી અમારા નંદુડાની મસ્તી તો જોવા, જો ભાઈ અમારા નંદુડાની મસ્તી કંઈક આવી હોય છે ઘરે હોય ત્યારે, બરાબર. હવે સુવા કરીએ છીએ. હા, વિડીયો કેવો લાગ્યો છે મને કમેન્ટ કરી દેજો, ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો એન્ડ પ્યારી સી કોઈ કોમેન્ટ કરી દેજો. બાકી હવે આપણા Family Vlog આવતા રહેશે, બરાબર. અને હવે થોડાક દિવસમાં હું કંઈક બહાર જઈ રહ્યો છું એટલા માટે હું ઘરે આવ્યો છું. અને કઈ જવાનું છે તો ના કહેવાય ને મમ્મીને, આજે ન કેવું, 2 દિવસમાં તમને 2 દિવસ પછી કહેશું મારે કંઈક જવાનું છે એટલા માટે, હે ને માં,
કહેવાય ને એવું.
હવ હવ હવ.
એટલા માટે હું ઘરે આવ્યો છું. અને બીજી વાત કે તમારે, હા મમ્મી આપણે Q&A વાળો વિડીયો રાખીએ ને, તો છે ને તમારે બધા મારા ફેમિલી લગતા તમને કોઈ કોઈ એવા પ્રશ્ન હોય એવા તમે અમને પૂછી શકો છો. એની ઉપર અમે છે ને Q&A video બનાવશું. Q&A મતલબ મમ્મી આપણો છે ને પબ્લિક જે પ્રશ્ન કરે ને એનો આપણે જવાબ આપવાનો, એવો એક વિડીયો આપણે અલગ બનાવવાનો, બરાબર?
એના જવાબ.
એટલે તમારે જે બી સવાલ પૂછવા હોય એ કમેન્ટમાં પૂછજો. બાકી ખરાબ કમેન્ટ ના પૂછજો, હે ને એમાં ખરાબ ના પૂછવાનું, સારું પૂછવાનું, બરાબર?
હાચી વાત. હા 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 હા, સારું પૂછવાનું.
બાકી અમારે નંદુડું જો હવે અમારો એલેક્સ હતો ને એને અમે બહુ બહુ પ્યાર કર્યા. એ છે ને એ થઈ ગયું, બીમાર હતું, એટલે અમે પાછું નવું લાવ્યું.
હા, બીમાર.
હું જ્યારે યાત્રા કરવાનો તો યામ લાવ્યો ને જો ભાઈ કેટલો મોટો થઈ ગયો છે. એ હું હે ભાઈ, અમારા બંનેને બહુ ટક્કર થાય. તો કંઈ નહીં ભાઈ, ચાલો મળીએ કાલના નવા બ્લોગ સાથે. આજનો બ્લોગ કેવો લાગ્યો છે કમેન્ટમાં કહી દેજો. ચેનલ પર નવા આવે તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો. મળીએ કાલના નવા બ્લોગમાં. Tata, bye bye, good night.
ના.
વડાપાવ.
તો ભાઈ આ જો વડા, અલે લે આમ નતા કાપવાના.
સકું કેવું લાગે?